બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત. વાવ તાલુકાના બાલૂંત્રી માઇનોર 1માં સર્જાયું ભંગાણ. આકોલી ડિસ્ટ્રીબ્યુટરમાંથી પસાર થતી બાલૂંત્રી માઇનોર 1 કેનાલમાં ગાબડું પડ્યું. ગાબડું પડતા જ લાખો લીટર પાણીનો વેડફાટ થયો. એક જ જગ્યાએ ત્રણ વાર ગાબડું પડતા ખેડૂતોમાં રોષ વ્યાપી ઉઠ્યો. નર્મદા તંત્રની બેદરકારીઓથી પડી રહ્યા છે કેનાલોમાં ગાબડા. ભરત ચૌધરી, DP news, Vav.
જય જવાન જય કિસાન. આજ અમારે બાલુંત્રી માઇનર કેનલ તૂટેલી છે. વારંવાર અહીં ગાબડા પડે છે સતત. લગભગ અઠવાડિયા પહેલાં જ અહીં પહેલાં તૂટેલી હતી અને એનું કામ બરોબર થયું નહોતું. એના કારણે ફરીથી આ જોઈ શકો છો તમે, ફરીથી પણ તૂટી છે અને અવારનવાર દર વર્ષે અહીંની અહીં આ કેનાલ તૂટે છે, તો એનું કામ નર્મદા નિગમ દ્વારા બરોબર થતું નથી, જેની તકેદારી સરકારને લેવા અપીલ કરીએ છીએ. કારણ કે અત્યારે મબલક ખેતીની અંદર ખેડૂતોએ બધાએ જીરાનો પાક કરેલો છે અને પૂરતું પાણીની જરૂર છે, જેના કારણે પૂરતું પાણી ખેડૂતોને મળતું નથી. અવારનવાર અહીં ગાબડા પડે. અત્યારે ખેતીની અંદર હેક્ટર દીઠ કેટલાય રોકાણ કરેલું છે, એટલે કે પૈસાનો કેટલો વેડફેલા છે, પણ આ પાણી પૂરતું ન મળે તો એમને ક્યાંથી એમનો રોજી રોટી મેળવવી? જેના કારણે આ કેનાલનું જેમ બને એમ ઝડપી કામ થાય એવી મારી અપીલ.